રૂ જેવા પોચા મેથી પાલકના ભજીયા બનાવવા માટે 3 વાટકી બેસનમાં 1/4 કપ સોજી એડ કરીશું. તેમાં મસાલા માટે ખાંડેલા ધાણા, કાળા મરી, લીલા મરચાં, વરિયાળી, 1 વાટકો મેથી અને 1 વાટકો પાલક એડ કરીશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી અને એની અંદર થોડું પાણી એડ કરીને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી તેની અંદર લીંબુનો રસ એડ કરીશું. તમે એની જગ્યાએ લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો. એમાં 1 ચમચી બેકિંગ સોડા એડ કરીને 2 ચમચી જેટલું પાણી એડ કરી ત્યાર પછી બરાબર મિક્સ કરી લઈશું. હવે તેમાં 2 ચમચી જેટલું ગરમ તેલ નાખીને બરાબર મિક્સ કરી લઈશું. ગરમ તેલ નાખવાથી ભજીયા એકદમ સ્પોન્જી બનશે. હવે આપણે તેને ગરમ તેલમાં તરી લઈશું. ગેસ હંમેશા મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખવો. હવે આપણા એકદમ પોચા અને જાળીદાર ભજીયા તૈયાર છે, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે.